નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ખોડીયાર નગર સાકેત ફ્લેટસ ખાતે સન્મુખ જ્ઞાનચંદાનીના ઘરે આન બાન શાનથી ગણેશજીની સ્થાપના કરવામાં આવી અને દસમા દિવસે સિંધી સમાજના સંત અને પ્રેમ પ્રકાશ ધર્મતીર્થના શ્રી મુકેશ સાઈ અને પ્રેમ પ્રકાશ ધર્મતીર્થના પ્રેમીઓ દ્વારા મહાઆરતી કરવામાં આવી અને કેક કાપીને ઉજવણી કરવામાં આવી.
હાર ચડે ફૂલ ચડે. बार बार दिन ये आए, बार बार दिन ये गाए, तुम जियो करोड़ों साल, ये हमारी है आरज़ू।
Happy birthday to you Ganpati Bappa.
Happy birthday to you.
અમારા ઘરે અહીંયા ગણપતિની સ્થાપના કરવામાં આવી છે અને એ એવા જ આજે અહીંયા મુકેશ સાંઈ, અમારા સિંધી સમાજના સંત શ્રી મુકેશ સાંઈ દ્વારા આજે અહીંયા ગણપતિની આગળ કેક કાપવામાં આવ્યું અને અમને ભોગ બી લગાવવામાં આવ્યું, બધાને પ્રસાદી કરવામાં આવી અને ભજન કીર્તન પણ કરવામાં આવ્યું. અને આ કેટલાક વર્ષોથી અમે આ ગણપતિની સ્થાપના કરીએ છીએ અને આ વર્ષે બી ધામધૂમ ધામધૂમપૂર્વક આજે સ્થાપના કરી છે. અને અમારા મુકેશ સાંઈ દ્વારા આજે અહીંયા બધી પૂજા અર્ચના કરવામાં આવી, ગણપતિ દાદાની પૂજા અર્ચના કરવામાં આવી, આરતી કરવામાં આવી અને મહાઆરતી કરવામાં આવી, જે બધા ભેગા મળીને આજે આરતી કરવામાં આવી છે. અમારા પ્રેમ પ્રકારના ધર્મ સ્થાનના જે બધા પ્રેમી છે આજે અહીંયા બધા હાજર હતા અને અહીંયા ગણપતિ દાદાની આરતી કરવામાં આવી એ લોકો જોડે.